ખેરાલુ તાલુકાના ડભાડના સુરેન્દ્રસિંહ રાજપૂતની કરણી સેના પ્રદેશ સમિતિમાં હોદ્દેદાર પદે વરણી. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના પ્રદેશ ટીમ દ્વારા મહેસાણા ખાતે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના પ્રદેશ કાર્યાલયનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું. સોમેશ્વર મોલ, વિસનગર રોડ, મહેસાણા ખાતે જયદેવસિંહ બી ચાવડા એડવોકેટ પ્રદેશ અધ્યક્ષ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના હાથે મહેમાન સાધુ સંતો તેમજ સમાજના આગેવાનોને ફુલહારથી ભેટ આપી સન્માન કરી પ્રદેશ કાર્યાલયને સમાજ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. કાર્યક્રમમાં રાજેન્દ્રસિંહ રાજપૂત કાર્યકારી અધ્યક્ષ, અભિજીતસિંહ બારડ યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ, મુકેશસિંહ રાજપૂત યુવા સંગઠન, રાજુજી રાજપૂત તેમજ સમાજના આગેવાનો અને સાધુ સંતો હાજર રહ્યા. જેમાં રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના જિલ્લા, તાલુકા અને શહેરના હોદ્દેદારોને 150થી વધુ હોદ્દાઓની નિયુક્તિ કરવામાં આવી. તેમજ આગામી સમયમાં દરેક જિલ્લા મથકમાં એક કાર્યાલય ખોલવામાં આવશે, જેમાં વેપાર ધંધા રોજગાર સામે વ્યસન મુક્તિ કાર્યક્રમો શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા ટૂંક સમયમાં કરવામાં આવશે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.